આજે ત્રીજા દિવસે ચરોતરમાં વધુ ધુમ્મસ છવાતા લો વિઝિબિલિટીને કારણે વાહન ચાલકોને મુશ્કેલીમાં મુકાવાનો વારો આવ્યો. ટ્રેન ચાલકને આગળના સિગ્નલ ન દેખાતા ટ્રેનો મોડી પડી. બીજા દિવસે ચરોતરમાં વહેલી સવારે ગાઢ ધુમ્મસ છવાયેલું જોવા મળ્યું. ઝાકળ વર્ષાના કારણે વાતાવરણ આહલાદક બની ગયું હતું. સવારના સુમારે ગુલાબી ઠંડીનો અનુભવ થયો હતો. ઝાકળના કારણે ગાઢ ધુમ્મસનું આવરણ છવાયું. હિલ સ્ટેશન જેવું વાતાવરણ જોવા મળ્યું. આણંદ સહિત આસપાસના વિસ્તારોમાં સવારના 8 વાગ્યા બાદ આકાશ સ્વચ્છ થયું ન હતું. ધુમ્મસિયા વાતાવરણને કારણે ખેડૂતોમાં ઉચાટ વ્યાપ્યો હતો, કારણ કે આવા વાતાવરણથી ઘઉં, તમાકુ સહિતના પાકોને નુકસાની અને સંભવિત રોગ લાગુ પડશેની ચિંતા વ્યાપી હતી. સવારના ધુમ્મસભર્યા માહોલમાં શહેરીજનોએ મોર્નિંગ વોકમાં ખુશનુમા વાતાવરણનો અનુભવ કર્યો હતો. ઉલ્લેખનીય છે કે લો પ્રેશર સિસ્ટમને કારણે ગત સાંજથી આણંદ સહિત અનેક વિસ્તારોમાં વાતાવરણ ઠંડુ બનવા પામ્યું છે, જેની ઇફેક્ટ આજે વહેલી સવારે વર્તાતી હતી. વહેલી સવારથી વાદળછાયા વાતાવરણ વચ્ચે ગાઢ ધુમ્મસની ચાદર છવાઈ ગઈ હતી, જેના કારણે સમગ્ર જિલ્લામાં હિલ સ્ટેશન જેવો નજારો જોવા મળ્યો હતો. હાઈવે ઉપર લો વિઝિબિલિટીને કારણે વાહન અને ટ્રેન ચાલકોને વાહન ચલાવવામાં મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે.